Surat માં સેન્ટ્રલ ઝોનમાં આવેલા ઈચ્છા મહેતા શેરીમાં ખોદકામથી લોકો પરેશાન થઈ ગયા છે. હોબાળો પણ મચાવ્યો. પંચાવન દિવસથી ખાડો ન પૂરી જતા માહોલ ગરમાઈ ગયો છે. સ્થાનિક કોર્પોરેટરે પણ રજૂઆત કરાઈ છતાં કોઈ નિવેડો નથી આવતો. એસએમસીના અધિકારીઓ પણ રજૂઆત કરાઈ ચૂકી છે, પરંતુ કોઈ પણ નિરાકરણ હાલ તો નથી આવ્યું. આજે સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાનો બળાપો ઠાલવ્યો હતો.
સગરામપરા ઈચ્છા મહેતાની શેરીમાં આજે બે મહિના થઈ ગયા, કોઈ કામકાજ નથી ચાલતો અને બધા ખાડા પાડેલા છે. બધી લેડીસોને, સિનિયર સિટીઝન છોકરાઓને, નાનાથી મોટાને બધાને દિક્કત પડે છે ચાલવાની, આવવા જવાની. રિક્ષાવાળા પણ નાકે છોડીને જતા રહે છે, છોકરાઓ પડતા આખરતા જાય છે. અત્યારે એક્ઝામનો સમય છે, પણ આ લોકો કોઈ જ કામનો અમને નિરાકર કરતા નથી અને બધી જ બાબતનો અમને દિક્કત પડે છે. નથી અમારે કામ ધંધા ચાલતા કે મારવાડી નથી ખોખા આપવા આવતા, કઈ જ નહીં. બધી બાબતથી અમે મુશ્કેલીમાં છે અત્યારે. રાશન વાળા રાશન પણ કેવી રીતે લઈ જવા, ચોખા વાળા ચોખા એની બોડી પણ મૂકવા નથી આવતા. બોલો, અમે અરવિંદ રાણાની પાસે પણ ગયા હતા, કોર્પોરેટર સલાબતપરા વાળાને બધાને વાત કરી હતી, પણ કોઈ અમને, ભારતીબેન પણ આવી ગયા, પણ રાજુભાઈ પણ આવી ગયા, પણ કોઈ અમને સાથ સહકાર આપતા નથી અને વોટ લેવા બધા આવે છે.
ભારતીબેન પણ આવી ગયા, તે પણ નથી કઈ કરી ગયા. કોઈ નથી.
અત્યારે આટલી દિક્કત પડે ત્યારે કોઈ અમને સાથ નથી આપતું.
મારું નામ રામકૃષ્ણ પંડ્યા છે. હું અહીંયા ઈચ્છા મહેતાની ઈચ્છા મહેતાની શેરી સગરામપુરામાં રહું છું. હવે તમે જોઈ શકો છો કે આ શેરીમાં જ્યારે સ્થાનિક દરેક અમારા શેરીવાસીઓ દુઃખી થાય છે, તો મારા જેવા પ્રજ્ઞાચક્ષુ લોકો જેને દ્રષ્ટિ દિવ્યાંગ છે, તો અમારે કેવી રીતે આવવું? મારી અપીલ છે શાસનને કે તમે એકવાર આંખ પર પટ્ટી બાંધીને આખી શેરીમાં એકલા સ્ટીકની સાથે ચાલી જુઓ, જેથી કરીને મારી તકલીફ શું છે તે તમને સમજ પડે. તો હું આ ધન્યવાદ કરું છું કે અમારી શેરીવાળાના બધા મારા જે મિત્ર છે તે મને સહયોગ કરે છે. બાકી અહીંયા જીવન જીવવું પંચાવન દિવસથી ખૂબ જ અઘરું થઈ ગયું છે અને પ્રશાસન બિલકુલ પણ કેરલેસની જેમ એકદમ કામ કરી રહી છે. તો અપીલ છે કે આનું સોલ્યુશન લાવવા જલ્દીથી વિનંતી.
હું સગરામપુરા ઈચ્છા મહેતાની શેરીમાંથી બોલું છું. આજે અમારી શેરીને ખારા ખોડ્યાને સાઠ પાસઠ દિવસ થઈ ગયા. ખારા ખોડે ને પાણી નીકળે છે તો સવારે સાહેબો આવે અને પાણી જોઈને ચાલ્યા જાય, પણ એનું નિરાકરણ કરતા નથી અને કહે છે તો કે આ અમારું કામ નથી, આ અમારું કામ નથી, એમ કહીને અધિકારો ચાલ્યા જાય ને સવારે બે કલાક સુધી સાહેબો દેખાય છે, બપોર પછી આખી શેરી સુનસાન થઈ જાય છે. અમારા વડીલોને કેટલી મુશ્કેલી પડે છે. અને હા, ભાજપને જ્યારે ચૂંટણીની કામ હોય ત્યારે હાથ જોડીને વોટ માંગવા આવે છે, તો પ્લીઝ આ શેરીનું કામ પણ કરી તમે કરી શકશો? અમારે શું કરવાનું? કોઈ ઇમરજન્સી આવે, કોઈ એમ્બ્યુલન્સની જરૂર પડે, ફાયરની જરૂર પડે, તો અમે કેવી રીતે કરીશું આ બધું?
હું સગરામપરા ઈચ્છા મહેતાની શેરીમાં રહું છું. મારું નામ આશાબેન અનિલ કુમાર છે. અમે બે અઢી મહિનાથી એટલા બધા પરેશાન થઈ ગયા છે, એટલા બધા ખાડા ખોટરા છે, કામ ધંધા કારીગરો પણ નથી આવતા.
કામ ધંધા બંધ થઈ ગયા છે.
અમારા અમારા બાળકો હા અમારે કારીગરો નથી આવતા, અમારા બાળકો પડી પડી જાય છે.
જમવું એમાંથી, ખાવું
રોજ સવારે સાડા પાંચ વાગ્યામાં ગાડી આવે, એ લોકો પડતા આખરતા જાય છે. હવે અમારે શું કરવું? અમારા હમણાં હોળીમાં તો અમારો પ્રસંગ સો માણસનો હતો, અમે જેમ તેમ કર્યો હોળીનો દિવસ પણ જેમ તેમ બધા ખારા ટેકરામાં અમારે જમીને ગયા છે.
देखो भाई, कितना खाड़ा है रास्ते में। मैं लाके नाश्ता पर रखता हूँ, गाय खाई मेरा केला खा लेती है और मैं इधर हाथ में लेके आता हूँ गली गली के अंदर इतना बड़ा बड़ा खाड़ा है इधर। इधर कोई सुनाने वाला नहीं है। धंधा कैसा करूँ? मैं गली गली घूमता हूँ और हाथ में लेके केला घूमता हूँ। देखो वो कितना बड़ा बड़ा खाड़ा है। एक बार तो मैं गिर गया खाड़े के अंदर ही।
હું ઈચ્છા મહેતાની શેરીમાંથી બોલું છું. અત્યારે અમારું સમર વેકેશન ચાલે છે. શેરીમાં એટલા બધા ખાડાઓ છે કે જેનાથી અમે લોકો રમી નથી શકતા, તો અમે રમવા ક્યાં જઈએ? સ્કૂલ ટ્યુશન પણ જતા નથી, તો પેરેન્ટ્સ અમને ના પાડશે કે સ્કૂલ ટ્યુશન ના જાઓ, પડી જશો તો શું કરશો?
ગાંધીનગર આવીએ.